કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે આપ સર્વેની યુટ્યુબ ચેનલ MJ Career Academyમાં. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ વ્યક્તિ વિશેષ તરીકે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને. મિત્રો, હમણાં આપણે તાજેતરમાં જ એકત્રીસ ઓક્ટોબર આવી રહી છે, તો તેને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. તો કરંટ વ્યૂથી આપણે જોઈએ, કરંટ અફેરના વ્યૂથી, તો સરદારભાઈ વલ્લભભાઈ પટેલ આપણા માટે ખૂબ જ મહત્વના બની રહે છે. તો આપણે શરૂઆત કરીએ તો કે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પિચોતેરમાં નડિયાદ ખાતે થયો હતો. તેમનું વતન હતું કરમસદ. મિત્રો, આમાં જરાય કન્ફ્યુઝ થતા નહીં. હાલમાં ગઈ કોન્સ્ટેબલ એ નહીં, પણ એની પહેલાની કોન્સ્ટેબલમાં બે હજાર ને ત્રેવીસમાં આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો બધાય મિત્રો કરમસદ કરીને આવ્યા છે, એટલે ધ્યાન રાખજો, તેમનું વતન છે કરમસદ અને એનો જન્મ નડિયાદ ખાતે થયો છે. તેમના માતાનું નામ હતું લાડબાઈ તથા તેમના પિતાનું નામ છે ઝવેરભાઈ. તેમના પત્નીનું નામ ઝવેરબા, પુત્ર ડાયાભાઈ તથા પુત્રી મણિબેન. તેમના ગુરુ તરીકે તે ગાંધીજીને સ્વીકારે છે. સરદાર વલ્લભભાઈના ગુરુજી ગાંધીજી છે. ગાંધીજી દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને સંસ્કૃત શીખવાડવામાં આવ્યું હતું. તેમનો અભ્યાસ વિશે આપણે વાત કરીએ તો તેને પ્રાથમિક શિક્ષણ કરમસદ, પેટલાદ અને નડિયાદ ખાતેથી મેળવેલું છે અને મેટ્રિક અભ્યાસ તેમને વડોદરા ખાતેથી કરેલો છે. બેરિસ્ટર તરીકે તેમનો અભ્યાસ ઇંગ્લેન્ડ ખાતે તેને અભ્યાસ કર્યો છે અને જો આપણે જોઈએ તો તેને વકીલાતની શરૂઆત ગોધરાથી કરી હતી. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ જન્મદિવસ એકત્રીસ ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. ભારત સરકાર દ્વારા બે હજાર ચૌદ બે હજાર ચૌદથી એકત્રીસ ઓક્ટોબર એ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. મિત્રો, હવે નેક્સ્ટ આપણે જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલે જે જે સત્યાગ્રહોમાં ભાગ લીધા છે તેના વિશે આપણે જરાક માહિતી મેળવશું. તો મિત્રો, આગળ આપણે જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, તેમના સત્યાગ્રહો વિશે, તો તેમનો પ્રથમ સત્યાગ્રહ હતો ઓગણીસો અઢારમાં ખેડા સત્યાગ્રહ. મિત્રો, તમને ખ્યાલ જ હશે, ઓગણીસો અઢારમાં ખેડામાં અતિવૃષ્ટિ પડી, જેના હિસાબે ખેડૂતોનો પાક ગયો નિષ્ફળ. તો પણ મુંબઈ સરકાર દ્વારા ત્યારે મહેસૂલ ઉઘરાવવામાં આવતો હતો, મહેસૂલ માફ નહોતી કરી. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ઓગણીસો અઢારમાં ખેડા સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો અને આ સત્યાગ્રહ સફળ થયો હતો અને મહેસૂલ માફ કરવામાં આવી હતી. નેક્સ્ટ આપણે જોઈએ તો ઓગણીસો ને એકવીસમાં સરદાર વલ્લભભાઈ પટેલને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા તથા ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં બોરસદ સત્યાગ્રહ કરવામાં આવ્યો, ત્યારે હેડિયા વેરો નાખવામાં આવ્યો હતો. મતલબ કે મિત્રો, તમને ખ્યાલ હશે, ત્યારે બોરસદમાં અને એ વિસ્તારમાં બારવટીયાના ત્રાસને લીધે પોલીસ પ્રોટેક્શન જે આપવામાં આવ્યું, જે ખર્ચ સામાન્ય પ્રજા પાસેથી લેવામાં આવ્યો અને એની ઉપર એક નવો કર નાખવામાં આવ્યો, જે હતો હડિયા વેરો, જેના ખિલાફ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા સત્યાગ્રહ કરવામાં આવ્યો, જે સત્યાગ્રહને બોરસદ સત્યાગ્રહ તરીકે કહેવામાં આવે છે. ત્યારે બોરસદ સત્યાગ્રહમાં તેમને બિરુદ મળ્યું બોરસદના રાજા. જો પૂછે કે બોરસદના રાજા બિરુદ કોના દ્વારા આપવામાં આવ્યું હતું, તો કે બોરસદના રાજા એ ગાંધીજી દ્વારા આ બિરુદ સરદાર વલ્લભભાઈ પટેલને આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ આપણે જોઈએ તો ઓગણીસો ને અઠ્યાવીસમાં ઓગણીસો ને અઠ્યાવીસમાં બારડોલી સત્યાગ્રહ થયો. મિત્રો, તમને કારણ તો ખ્યાલ જ હશે કે બારડોલીમાં ઓગણીસો ને અઠ્યાવીસમાં સરકાર દ્વારા બાવીસ ટકા મહેસૂલ ઉઘરાવવામાં આવતું, જે મહેસૂલમાં વધારો કરવામાં આવ્યો. તેની ખિલાફ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા લડત આપવામાં આવી અને મહેસૂલ ઘટાડવામાં આવ્યું. તે બારડોલી સત્યાગ્રહ સફળ થયો. બારડોલી સત્યાગ્રહની પ્રથમ આગેવાની કે તો તે કુંવરજીભાઈને આપેલી હતી. આ મિત્રો યાદ રાખજો, બારડોલી સત્યાગ્રહની આગેવાની પ્રથમ પૂછે તો તે કુંવરજીભાઈને આપેલી હતી. ત્યારબાદ કુંવરજીભાઈએ સરદાર વલ્લભભાઈ પટેલને આ બારડોલી સત્યાગ્રહની આગેવાની સોંપી હતી.
આ સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આ બારડોલી સત્યાગ્રહમાં મળેલ હતું. ત્યાંની બારડોલીની બહેનો દ્વારા આ સરદારનું બિરુદ સરદાર વલ્લભભાઈ પટેલને આપવામાં આવ્યું હતું. આગળ આપણે જોઈએ તો મિત્રો, ઓગણીસો ને ત્રીસમાં, મિત્રો તમને ખ્યાલ જ હશે, ઓગણીસો ત્રીસમાં દાંડી કૂચ યાત્રા થઈ હતી. આ પ્રશ્નો ઘણીવાર ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે કે દાંડી કૂચ વખતે સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ કયા ગામથી થઈ હતી? તો મિત્રો, દાંડી કૂચ વખતે સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ રાસ ગામેથી થઈ હતી. એ રાસ ગામ હાલમાં ટૂંકમાં રાસ ગામ એટલે કે અમદાવાદ ખાતેથી તેમની ધરપકડ થઈ ગઈ ગયેલ હતી. મિત્રો, આગળ આપણે જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ઓગણીસો ને છેતાલીસમાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક યુનિયન લિમિટેડ સ્થાપવામાં આવી, જે હાલમાં આપણે તેને અમૂલ તરીકે ઓળખીએ છીએ. જો મિત્રો અમૂલનું પૂરું નામ કહે તો તે છે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. મિત્રો, આગળ ઉપર આપણે જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ઈસવીસન ઓગણીસો પચાસમાં સંકલ્પ કરવામાં આવ્યો કે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરશું. તે મંદિરનું લોકાર્પણ જીર્ણોદ્ધાર કરી અને લોકાર્પણ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા ઓગણીસો ને એકાવનમાં કરવામાં આવ્યું. આઝાદી બાદ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ રહી ચૂકેલા છે. ઈસવીસન ઓગણીસો પચાસ અને પંદર ડિસેમ્બરના રોજ બિરલા ભવન એટલે કે દિલ્હી ખાતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું અવસાન થયેલું છે. મિત્રો, અમુક મહાન વ્યક્તિઓ દ્વારા તથા અમુક કવિઓ દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ વિશે અમુક પંક્તિઓ કહેવામાં આવી છે, જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. તો આપણે જાણીએ તો શ્રી સરોજિનીબેન નાયડુ દ્વારા કહેવામાં આવ્યું છે કે લોખંડની દાબડીમાં સોનાનું ઘરેણું એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. તથા ચચી મહેતા એટલે કે ચંદ્રવર્ધન ચિમનલાલ મહેતા, જે આપણા જાણીતા ગુજરાતીના એક કવિ થઈ ગયા, જેને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે કહ્યું છે કે રુદ્રભદ્ર સરદાર. તથા ડોક્ટર ગુણવંત શાહ, જે પણ એક જાણીતા કવિ છે, જેને કહેલું છે કે વ્રજના કુંડામાં ઉગેલું સુકોમળ પુષ્પ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. નેક્સ્ટ આપણે જોઈએ તો ગાંધીજી દ્વારા કહેવામાં આવ્યું છે કે વલ્લભભાઈ મને ન મળ્યા હોય તો જે કામ થયું તે ન થયું હોય. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે જેટલા મહત્વના મુદ્દાઓ હતા એ આપણે આમાં આવરી લીધા છે. નેક્સ્ટ આપણે જોશું statue of unity વિશે. મિત્રો, આગળ ઉપર આપણે જોઈએ તો statue of unity વિશે, તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોન્ટ્રાક્ટ કંપની એલ એન્ડ ટીને આપવામાં આવ્યો હતો. જે statue of unity સ્થળ આપણે જોઈએ તો તે કેવડિયા કોલોની, સાધુબેટ, નર્મદા જિલ્લામાં આવેલું છે. બે હજાર અને દસમાં શ્રી મોદી સાહેબ દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી કે કેવડિયા કોલોની ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં statue of unity બનાવવામાં આવશે, જેનું લોકાર્પણ બે હજાર તેરમાં મોદી સાહેબના હાથે થયેલું છે. આપણે જો ઊંચાઈ જોવા જઈએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તો એકસો ને બ્યાસી મીટર છે, એટલે કે પાંચસો ને સત્તાણું ફૂટ થાય છે. અને તેમાં એક ગેલેરી આવેલી છે, તે ગેલેરી એકસો ને ત્રેપન મીટરની છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ધાતુ તરીકે બ્રોન્ઝ એટલે કે કાંસાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. શિલ્પકારની આપણે વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર રામવી સુતાર તથા અનિલ સુતાર છે. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે જે જાણ્યું તે જોતા આ આટલું કરંટ અફેર બેઝ ઉપર ઘણું બધું છે. મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અંદાજે ત્રણ હજાર કરોડનો ખર્ચો થયેલ છે. મિત્રો, જે ભારતના વડાપ્રધાન રહી ચૂક્યા હોય, નાયબ વડાપ્રધાન રહી ચૂક્યા હોય અને મૃત્યુ વખતે જો તેનું બેંક બેલેન્સ માત્ર ત્રણસો રૂપિયા હોય તો તેના માટે આપણે ત્રણ હજાર કરોડના ખર્ચે જે સ્ટેચ્યુ બનાવી છે તે પણ ઓછું પડે છે. તો મિત્રો, આમથી આપણે ભારતના લોખંડી પુરુષ અથવા તો બિસ્માર્ક નથી કહેતા, આ એના ચારિત્ર્ય તથા તેના કામને હિસાબે આપણે તેને લોખંડી પુરુષ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આટલું જ. આશા છે કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો તમને આ અમારો વીડિયો ગમ્યો હોય તો આ અમારા વિડીયોને લાઈક કરો. તમારા મિત્રો મંડળમાં કોઈ આવી તૈયારીઓ કરતા હોય તો તેના આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આગળ આપણે મળીએ એક નવા જ વિડીયોમાં એક નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.